નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝા માર્કેટ યાર્ડમાં બાવનસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઊંઝામાં પાંચ હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે, તેમજ સુધારો પણ જોવા મળી રહ્યો છે. આગળ ઉપર પણ જીરુમાં કોઈ મોટી તેજી થાય તેવી શક્યતા ઓછી જોવા મળી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ એકતાલીસો ત્રીસથી પિસ્તાલીસો સિત્તેર રૂપિયા, હળવદ એકતાલીસોથી પિસ્તાલીસો ચોર્યાસી રૂપિયા, મોરબી તેત્રીસોથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, પાટડી બેતાલીસો સાઠથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો પચીસથી પિસ્તાલીસો પાંત્રીસ રૂપિયા, જસદણ આડત્રીસોથી પિસ્તાલીસો પચીસ રૂપિયા, ગોંડલ ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, વાંકાનેર એકતાલીસોથી પિસ્તાલીસો રૂપિયા, જેતપુર ચાર હજારથી ચુમ્માલીસો એકાવન રૂપિયા, ઊંઝા ચાર હજારથી બાવનસો રૂપિયા, થરાદ પાંત્રીસો પચીસથી પિસ્તાલીસો નેવું રૂપિયા, પાટણ એકતાલીસો ચાલીસથી ચુમ્માલીસો રૂપિયા, હારીજ એકતાલીસો પચાસથી ચુમ્માલીસો છવ્વીસ રૂપિયા, થરા બેતાલીસો ત્રીસથી ચુમ્માલીસો રૂપિયા, નેનાવા આડત્રીસો પચાસથી છેતાલીસો એંશી રૂપિયા, વારાહી સાડત્રીસોથી ચુમ્માલીસો એકાણું રૂપિયા, દિયોદર એકતાલીસો પચાસથી ચુમ્માલીસો ચાર રૂપિયા, રાધનપુર એકત્રીસો વીસથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા, રાપર એકત્રીસોથી તેતાલીસો બાસઠ રૂપિયા, અંજાર તેતાલીસોથી પિસ્તાલીસો ત્રીસ રૂપિયા, ભચાઉ ચુમ્માલીસોથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, જામનગર ચાર હજારથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, ભાવનગર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો રૂપિયા, પોરબંદર તેતાલીસોથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, અમરેલી અઢારસોથી છેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા ચુમ્માલીસોથી તેતાલીસો નેવું રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી તેતાલીસો ત્રાણું રૂપિયા, ડીસા ચુમ્મા ચાર હજાર અગિયારથી બેતાલીસો પાંત્રીસ રૂપિયા, સમી એકતાલીસોથી ચુમ્માલીસો પચીસ રૂપિયા, ધાનેરા પિસ્તાલીસો એકતાલીસથી પિસ્તાલીસો એકતાલીસ રૂપિયા, ભીલડી ચાર હજાર પાસઠથી તેતાલીસો બોતેર રૂપિયા, કડી સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો સાઠથી તેતાલીસો એંશી રૂપિયા, પાઠાવાડા ત્રણ હજાર નવસોથી એકતાલીસો પાંચ રૂપિયા, ધ્રોલ સાડત્રીસોથી તેતાલીસો રૂપિયા, કાલાવડ બેતાલીસો એંશીથી તેતાલીસો ચાલીસ રૂપિયા, ધારી ચાર હજાર દસથી ચાર હજાર દસ રૂપિયા, માંડલ ચાર હજારથી પિસ્તાલીસો પચાસ રૂપિયા, ઉપલેટા આડત્રીસોથી ચુમ્માલીસો રૂપિયા, દસાડા પાટડી એકતાલીસોથી તેતાલીસો એંશી રૂપિયા, જુનાગઢ ચાર હજારથી ચુમ્માલીસો પચાસ રૂપિયા, વિસાવદર પાંત્રીસો પંચ્યાસીથી બેતાલીસો અગિયાર રૂપિયા, સાણંદ આડત્રીસો દસથી આડત્રીસો દસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો એક્યાસી રૂપિયા અને જામખંભાળિયા એકતાલીસો પચાસથી ચુમ્માલીસો એંશી રૂપિયા.